આભાર માનીએ, કારણ સાહેબે ફોન એમણે કર્યો હતો અને એમના મનમાં આવો વિચાર આવ્યો કે આપણે સર્વ સમાજના બધા ખેડૂતોને કોઈક ને કોઈક પ્રશ્ન અને ક્યાંક ને ક્યાંક કોઈ મૂંઝવણ હોય જ છે, તો એક એવો કાર્યક્રમ થાય કે જેમાં કોઈને કંઈ પણ મુશ્કેલી હોય તો આપણા આંગણે માર્ગદર્શન મળે. સાહેબ છે રાજકોટથી પોતાનો સમય આપીને આવ્યા છે. થોડીક આપણી હાજરી ઓછી છે, પણ જે છીએ એ પૂરેપૂરો જ્ઞાનનો લાભ મેળવીએ, કારણ કે આપણે એને ઓનલાઈન ઘણા સાંભળીએ છીએ તો એ કેટલું ધ્યાન રાખે. તમે જોયું હશે, જ્યારે પણ કોઈનો ફોન આવે ને તેમ કહે છે કે તમારું નામ ન આપતા, તમારો જે પ્રશ્ન હોય એ રજૂ કરો. એટલે દરેક વ્યક્તિની પ્રાઇવેસી મેન્ટેન કરી અને જ્ઞાનનો લાભ આપીને ફ્રી ઓફ સેવા આપવી. હમણાં ઉપર ઓફિસમાં બેઠા હતા ત્યારે જ વાત થઈ, એક વિશેષ સન્માન એક ગવર્મેન્ટ સંસ્થા દ્વારા સાહેબને આપવામાં આવ્યું છે સેવા માટે. તો આજે આપણે આપણા બધાના ઘરના કામ કરતા હોય અને આ સેવાનું કામ કરવું એટલે બહુ અઘરી વસ્તુ છે, અને એમાં એ સમય ફાળવી છે રાજકોટથી આપણા ઘર આંગણે આપણને આપણી સમસ્યાઓના માર્ગદર્શન માટે આવ્યા છે. તો ખરેખર આપણે આજે લાભ લેવા જેવો છે. હજી અહીંયા બેઠા બેઠા કોઈ સંપર્કમાં હોય, આવવાનું કહેતા હોય તો જરાક બોલાવી લેજો, તો કોઈ રહી ન જાય. અને આપણે હવે.